હિન્દુ ધર્મમાં યમુના કોની પુત્રી હતી? જવાબ: સૂર્યદેવ. કયા જીવની આંખ ખરાબ થઈ જવાથી બીજી નવી આંખ આવે છે? જવાબ: ઘોઘા. ચંદ્ર ઉપર વરસાદ થાય છે કે નહીં? જવાબ: ચંદ્ર ઉપર વરસાદ થતો નથી. કયા દેશમાં મહિલાઓની સંખ્યા વધારે છે? જવાબ: સોવિયત સંઘ. વૈદિક કાળના લોકોને કયા પ્રાણી વિશે જાણકારી હતી નહીં? જવાબ: વાઘ. સુદર્શન સરોવરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? જવાબ: ચંદ્રગુપ્ત મૌર્ય. કયા વેદની રચના સૌથી છેલ્લે થઈ? જવાબ: અથર્વવેદ. મહાભારતમાં કૌરવોના સેનાપતિ કોણ હતા? જવાબ: ભીષ્મ પિતા. ભારતમાં કુલ કેટલી જગ્યાએ નોટો છાપવામાં આવે છે? જવાબ: ચાર જગ્યાએ. કયો બાદશાહ અશોક સ્તંભને દિલ્હી લાવ્યો? જવાબ: ફિરોઝ શાહ તુગલક. ભારતની સાથે સૌથી પહેલા કોણે વેપારી સંબંધો વિકસાવ્યા હતા? જવાબ: પોર્ટુગીઝ. વિશ્વનો સૌથી જૂનો ધર્મ કયો છે? જવાબ: સનાતન ધર્મ. ભગવાન શિવની બહેનનું નામ શું હતું? જવાબ: દેવી આશા. પ્રેમ અને આકર્ષણની દેવી કોને કહેવામાં આવે છે? જવાબ: દેવી રતિ. ભગવાન શિવની માતાનું નામ શું હતું? જવાબ: દુર્ગા માતા. શ્રી કૃષ્ણની પુત્રીનું નામ શું હતું? જવાબ: ચારુમતી. શ્રી કૃષ્ણના કુળદેવી કોણ હતા?
જવાબ: દુર્ગા માતા. શ્રી કૃષ્ણનું પૂરું નામ શું હતું? જવાબ: શ્રી કૃષ્ણચંદ્રજી વાસુદેવજી યાદવ. રાવણના મા બાપનું નામ શું હતું? જવાબ: કૈકસી અને વિશ્વશ્રવા.